નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મિશન ફ્યુગિટિવ અંતર્ગત ભચાઉ પોલીસ સ્ટેશનના છેલ્લા 6 માસથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ, ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ નવ તરફથી જિલ્લામાં મિશન ફ્યુગિટિવ અંતર્ગત નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા, એલસીબી, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓની આગેવાનીમાં એલસીબી ટીમ નાસતા ફરતા આરોપીઓ શોધવા સતત પ્રયત્નશીલ હતી. દરમિયાન મળેલ બાતમી હકીકતના આધારે ભચાઉ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 0119/25, બીએનએસ કલમ 189(2), 191(2), 191(3), 190, 109(2), 351(3), 115(2), 3, 5 વગેરે મુજબના ગુનાના કામે નીચે જણાવેલ નાસતા ફરતા આરોપીઓ ભચાઉ ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ભચાઉ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.